નમસ્કાર દર્શક મિત્રો, ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જૂનાગઢના માળિયા હાટીનામાં શ્રી રામ મંદિરનું ઉત્સાહભેર ભૂમિપૂજન કરવામાં આવ્યું. માળિયા હાટીનાના વર્ષો જૂના રામ મંદિરને પાડીને નવેસરથી લાખો રૂપિયાના ખર્ચે નવું બનાવવાનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે મંદિરનું શાસ્ત્રીજી વિપુલભાઈ દ્વારા શાસ્ત્રોક્ત વિધિથી હરુભાઈ જીલુભાઈના વરદ હસ્તે ભૂમિપૂજન વેદના મંત્રોચ્ચાર સાથે અયોધ્યામાં પ્રતિષ્ઠા દિનની સાથે જ તારીખ બાવીસમીએ કરવામાં આવ્યું. આ ભગીરથ કાર્યમાં દરેક સમાજના આગેવાનો તેમજ ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. હાલ કેટલાક દાતાઓ દ્વારા દાન પણ આપવામાં આવ્યું છે. બાકી રહેતા દાતા ઉદાર હાથે દાન દેવા ઈચ્છતા હોય તો હમીરસિંહભાઈ સિસોદિયાનો સંપર્ક કરવાનું જણાવ્યું હતું.
ભાઈ સિસોદિયા, રામ મંદિર નવનિર્માણ સમિતિના આગેવાન. આજરોજ માળિયા મુકામે જે જૂનું રામ મંદિર જર્જરિત થઈ ગયું હતું, તેમની જગ્યાએ નવું રામ મંદિર નિર્માણ કરવા માટેનું લોકફાળાથી, લોકોના સહકારથી આજે ખાતમુહૂર્ત ને ભૂમિપૂજન કરવામાં આવ્યું છે. આજ રોજ અયોધ્યાની અંદર ભગવાન શ્રી રામ મંદિરમાં બિરાજમાન થવાના છે. આ શુભ દિવસે કાયમી અમારે યાદી રહી જાય માટે આ રામ મંદિરનું આજ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે અને લોકોના ફંડ અને સહકારથી ભવ્ય રામ મંદિરનું અહીંયા નિર્માણ કરવાનું છે. તો મારી દરેક રામ ભક્તોને વિનંતી છે કે આમાં સાથ અને સહકાર આપે એવી વિનંતી. જય સિયારામ, જય સિયારામ.